Hey guys, good morning. તો સ્વાગત છે તમારા બધાનું આજના અમારા મસ્ત મજાના બ્લોગમાં. અને આ જે તમને ટેડી બેર દેખાય છે ને, એની આંખો નથી. જો કોઈ નોટિસ કર્યું હોય ને તો ઠીક છે, બાકી હું તમને કહી દઉં છું.
નાસ્તામાં છે ઢોકળા, કાકડી, ચા ને પરોઠા. તો હાલો બધા નાસ્તો કરવા. ક્યાં ચોટી લેવી છે? એમાં ચોટી લેવી છે. એમાં વાળ છે તારે માથામાં? છે વાળ? ટકો છે, એમાં થોડી ચોટી આવે. કાઉન ચોટી લેવી છે, ચોટી આવે એમાં. હવે મારી દીકરાને ચોટી લેવી છે. આમ છો નો આવે ટકામાં ચોટી. ચોટી લઈ, હાલો હાલો, ચોટી લઈ દો. હા, લઈ દો, લઈ દો હો, ચોટી લઈ દો મારા દીકરાને. ચોટી લઈ દો, ચૂપ થઈ જા, ચોટી લઈ દો. હાલો. આમ છે, આ કોનો ફોન છે? આ ફોન કોનો? કોનો ફોન છે? કોનો ફોન છે? તો કાઉને ચોટી લેવી છે ને માથામાં છે ટકો, તો ચોટી થોડીક આવે, એટલે બેન રીસાણા છે. ચૂ ચૂ ચૂ. નહીં નહીં, મારા દીકરા લઈ દો. હાલો, ચોટી લઈ દો, મારા કાનાને લઈ દો, મારા દીકરાને ચોટી લઈ દો. અહીંયા લેવી છે ચોટી. એક ચોટી લેવી છે કે બે લેવી છે? બે બે ચોટી લેવી. કેટલી? બે ચોટી. એક એક ચોટી લેવી છે. કાંઈ બેસ, ચાલો મમ્મી તેલ લઈ આવે, પાવડર લઈ આવે. બસ, હાલો લઈ દઉં.
એમ કરવાનું. એ એ એ એ એ એ આમાં દીકરાને પાવર આપું, પાવડર આપો, લ્યો હવે પાવડર આપો. આપું દીકરા, આપું, મારા દીકરાને પાવડર આપું. ચોટી લેવી છે હવે? લેવી છે ચોટી? લાવ લઈ દો. કાઉને ચોટી લેવી છે, બોલો. આ ચોટી, ચોટી લઈ દો મારા દીકરાની. કાઉ ટકો કોણે કર્યો? કોણ ટકો કરી ગયું દીકરાનો? દાદા. દાદાને હાથ કરી દેવું છે ને? નથી કરવું હાથ? મારો દીકરો ડાયો છે, કોઈને હાથ ન કરે. શું દીકરા, એમ કરવું છે? ચૂરમું ચૂરમું રમવું છે દીકરાને. તો શું કરવું છે દીકરા? ચોટી. પાછી ચોટી યાદ આવી ગઈ, બોલો. પાછી આ લઈ દો, ચોટી લઈ દો. બેસા, મારે કાવાની ચોટી લઈ દો. હા, ચોટી, ચોટી લઈ દઉં. હા, લઈ દઉં છું ચોટી. ચાલી લઈ દઉં હો. એ આવી ગઈ ચોટી, આવી ગઈ ને ચોટી. આ હેડ તો આવી ગઈ. પકડાઈ ચોટી આવી ગઈ, જઈ રહી છે ને ચોટી. થઈ ગઈ ચોટી? આ ચોટી તો છે ચોટી. હા, લઈ દો, લઈ દો, હાલો. હા, ચોટી લઈ દો. કાઉને કોણ ગમે? હાલે, ચોટી લઈ દો. બેસ ચાલ, સરખી બેસ ચાલ, લઈ દો.
મમ્મા દીકો થઈ જાય, મમ્મા દીકો થઈ જાય, મમ્મા દીકો થઈ જાય. હાલ કાનુડો રે કાનુડો. કાઉ કાઉ, એક વાત કહું દીકા? મોટો છે. ટાટા કહી દે બધાને. આલ આલ મારા દીકરાને એ હાથ હાથ કરી દેવું છે. મારા દાદાને હાથ કરી દેવું છે. મારા દીકરાને ટકો કરી નાખ્યો. હે, દાદાને હાથ કરી દેવો. મારા દીકરા વાળ લઈ ગયા. મારા દીકરાને ચોટી કાપી નાખી ને. દાદાને શું કહેવાનું? કીટા.
કે જમવા હાલો કે. હેલો ગાઈસ, તો કાવ્યુને જમવાનો ટાઈમ થઈ ગયો છે ને કાવ્યુને આપણે જમાડી લઈએ. તો જમવામાં બનાવ્યું છે, શું બનાવ્યું છે ચાલો બતાવી દઉં તમને. જો જમવામાં છે કાવ્યાનું બટેટાનું મોળું શાક છે, સલાડમાં કાકડી છે, દાળ ભાત છે, રોટલી છે અને છાશ છે.
કાઉ મમ કોણે બનાવી દીધું? કાવાઈ બનાવ્યું? મમ મમ્માએ બનાવ્યું. મમ મમ્મા, તો મમ્માને શું કહેવાનું? I love you એમ કહેવાનું. નીચે બેસી જા દીકુ. નાના એ.
હા દીકરા, હેલો. જમવા કાવબેન જમવા બેસે ને એટલે હાથી પર બેસી જાય, હાથી પર બેસીને જ જમે. કાવને હાથી બહુ ગમે. કે દીકુ, દીકુ ખાઈ લ્યો. એ હા, મારો ડાયો ડાયો દીકો છે. તો દીકો કેવો છે? ડાયો ડાયો. તો એમ તો ગાંડું કોણ છે? બાર. તો પેલા જમવું છે ને દીકાને. યમ્મી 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 કે તો દીકા, યમ્મી યમ્મી. એ હાલે હાલે મારો દીકો. એ હા, એ મારો દીકો ડાયો ડાયો દીકો. કાવ એ ખાઈ લીધું છે, વધે નહીં આપણે ખાઈ જવાનું. છોકરાઓને એટલું બહુ મસ્ત લાગે.
ફ્રીજમાં મૂકો તો ફુગો. ફ્રીજમાં મુકાય નહીં. હાલો બંધ કરો, બંધ કરો. હાલો ફ્રીજ બંધ કરો દીકા, બંધ કરી દો. સોસ સોસ ખાવો છે? સોસ ને રોટલી ખાવો દીકાને? હાલો સોસ ને, હાલો હવે બંધ કરી દો ફ્રીજ. હાલો આમ જો તલની બોટલ ઢોળી નાખી આખી. અરે મારા દીકા, ક્યાં હતા તલ?
તો જો કાવ્ય છે ને ફ્રીજમાં ફુગો મૂકી દીધો તો બોલો. અરે મારી દીકરો, સોસ આપી દઉં, આપી દઉં દીકા. એમાં એમાં. હાલો હાલો, આમ જો તલ હતા ને તલ ઢોળી નાખ્યા છે.
હું પેલા તલ ભરી લઉં. પેલા નીચેથી શાકનું ખાંડનું કાઢી લઉં. આ ઘીરે આમ પૈસા તો આ ઘીરે એટલે મારા દીકરા તલ ઢોળી નાખ્યા છો. હા, લઈ લે. જો આમ જો, ફ્રીજમાં તલનો ઢગલો કરી દીધો, બોલો. હવે ફ્રીજેથી વોશિંગ મશીનમાં જવાનું છે. તો એક એક કપડું લઈને આવે વોશિંગ મશીનમાં મૂકવા. હવે ફ્રીજ ખોલ્યું ને ફ્રીજમાં ફુગો મૂકીશ? નહીં મૂકવાનો ફ્રીજમાં ફુગો. કાંઈ નહીં તો ફ્રીજમાં ફુગા મૂકી દે, પછી ફ્રીજમાં હોય એટલે બધું ઢોળી નાખવાનું. મૂકી દે ફ્રીજમાં. મૂકી દીધો. પછી ઘડીએ ઘડીએ ફ્રીજ ખોલવા આવવાનું. હા, આની દીકરી ભૂખ ન પીવાય, ઠંડુ ઠંડુ ન ભૂખ પીવાય, શરદી થઈ જાય દીકા. હાલો આપું, એમાં નથી પાણી. ઓક ઓક થઈ ગયું, ઓક થઈ ગયું, ઓક થઈ ગયું. હાલો, ફ્રીજ બંધ કરો. ફ્રીજ લઈ લો. સો ગાઈઝ, કાઉબેન આજે છે ને બહુ તોફાન કર્યા અને મને થકવાડી દીધી છે. મમ્મા આમ, મમ્મા ઓલું, મમ્મા આ જોતું, ઘડી થાય તો આ જોતું, ઘડી થાય તો આમ જાઓ. હવે કે મારે બહાર જવું છે, બોલો. છે ને કાવ્ય બહુ એટલે બહુ તોફાન કર્યા નહીં કે એની વાત પૂછોમાં. સવારે એક તો વહેલી 7 વાગે ઉઠી ગઈ, 7 વાગે ઉઠી ગઈ, પછી તો મને કામ બી કંઈ નથી કરવા દીધું, માંડ માંડ મને કામ કરવા દીધું. ત્યારબાદ મેં એને ઘડીક રમાડી, બહાર લઈ ગઈ. ઘડીક કે મને ઢીંગીની ઘર અમારી બાજુમાં રહે છે ને એની ઘરે રમવા જવું છે, તો એની ઘરે રમવા. અત્યારે તો સૂઈ ગઈ છે કાવ્ય અને શ્રેયાબેન રમે છે. જો તમને બતાવું એ કઈ રીતે રમે છે.
આમ ન હોય.
તો કેમ હોય?
ટેકો રાખ્યો તો તોય પડી જાય છે.
એ તો પડી જાય. લે, આ તો ઊંટ ગોઠવી દીધો, ઓલા પણ હાથી મૂકી દીધો. હે?
અહીંયા ગાય મૂકી.
ગાય મૂકી. ગાય છે ઈ? એ નથી રહેતું. બસ એમ ત્રાસું મૂકી દેવાનું, ન રહેતો દીકા. અને આ અંદર લઈ લે ને સ્લાઇડ, અંદર લઈને રમ દીકા, તડકો આવે છે ને. હાલ હાલ, મારો દીકો બહુ ડાયો.
મમ્મા, આને શું કહેવાય?
આને શું કહેવાય? કોઈને ખબર હોય ને તો કમેન્ટમાં કહેજો, મને તો નથી ખબર. શું કહેવાય?
ખબર છે હો.
મને નથી ખબર દીકા.
છે શું?
ખબર છે, આ હરણ છે દીકા.
હરણ.
શિંગડાવાળું હોય ને, એમ જો હરણ હોય ને, હરણ, એને મોટા શિંગડા હોય. તો આ શું છે?
હરણ.
હરણ.
હરણ કઈ કરે?
હરણ કાંઈ ન કરે. એને શિંગડા મારે, તોફાન કરે ને એને બપોર વચ્ચે સુવાય નહીં ને એને શિંગડા મારે. તો સુઈ જઈશ બપોર વચ્ચે હવે?
હા.
તો સુઈ જા, દીદી તો સુઈ ગઈ.
જેમાં શ્રેયા દીકુ કે કાવ્યને રમાડે? શ્રેયા દીકુ ડાયો છે, કાવ્યને રમાડે. દીદી આકે સાયકલ દીકા? એ દીદી આકે. દાદા દીકો થઈ ગઈ, પપ્પાની દીકો થઈ ગઈ.
મારો કામ છે, મારો દીકરો છે.
પપ્પા આવે એટલે પપ્પાની દીકો થઈ ગઈ. આમ જતો, આમ જતો, મોઢું જાતે તે આમ જતો ફરક પદોડી. એ મારો મહેશ છે.
મારો છે કે મારો છે કે?
જો કે મારો જતો કે તો મહેશ કે I love you. ડાયો દીકો છે હો.
હા હા હા, ચલો.
એ
મારા કાવો દીકરો પપ્પા હાલા હાલા કરાવે.
એ કા ભાગ થઈ ગઈ. હા, એ કાઉન પગ એ મારા બુડી કટી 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 કટી.
ફોડે દોડે ફૂગો ફોડો
ઘડીક ના ફોડતા.
ફોડો છે ને માથે, દીદી માથે. હે હા, નહીં ફોડે.
ઘડીક ફોડતા નહીં. ફોડી દઉં ને? ફોડું? હા, ફોડું. ફોડું દીકા. હા, થોડોક બનાવી નાખું.
હવે ખોલ, હાથે ખોલ, ખોલ તો.
દુબઈ વાળા શું કીધું ખબર? એને વાદળા માથે પાવડર છાંટ્યો વરસાદ વરસાવા, સમજાણું? તે ભગવાન એટલો વરસાદ વરસાદ તો બધું ધરમ ફરક કાઢી નાખ્યો બધું દુબઈમાં.
વરસાદ પડ્યો અત્યારે?
હા, વરસાદ પડ્યો બહુ, બધું ત્રાહિમામ કરી નાખ્યું.
એવું તો જવું પડશે તો સમાચાર જોયા નથી.
આમ ક્યાં આમ જોતા હોય
શું કરે તમને?
પાછા દેખાય તો ઠીકાણીએ જવું છે.
કેટલી સરસ લાગે જો.
આને ઠીકાણીએ ફોન કરવા જવું છે કે છે કે તો કેવા કાવ ઠીકાણીએ જવું કે તો ક્યાં જવું છે?
આમ છે કાવ ઠીકાણે જાવ.
કાવ શું નામ એનું?
ઠીકાણે.
ઠીકાણી કે તો ઠીકાણી કે ક્યાં ફોન કરવો છે?
હા, છે તો કોઈ માથું હમકું અવાજે. હમણાં ખમશું.
બોલ તો દીકા.
ના.
એક વાર પ્લીઝ પ્લીઝ.
ના, એક વાર.
હા, નહીં નહીં, કઈ વાંધો નહીં. સો ગાઈસ, તમને આજનો વીડિયો જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા, bye bye. કાઉ ટાટા, મમ્મા નથી આવતી. ટાટા. I hope કે તમને આજનો વીડિયો જોવાની મજા આવી છે. જો વીડિયો જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching this video.